હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઓછા ખર્ચમાં ઘરે રહેલી સામગ્રીમાંથી મીઠાઈ. આ રીતે તમે મીઠાઈ બનાવશો તો મીઠાઈ છે તે 10 મિનિટમાં બની જશે, ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને દાણેદાર ટેસ્ટી મીઠાઈ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તહેવારમાં માર્કેટમાંથી મીઠાઈ લઈ આવતા હોઈએ છીએ, તો આજે આપણે ઘરે બનાવવાની છે. તો મીઠાઈ બનાવવા માટે 1 કપ આપણે મિલ્ક પાવડર લેવાનો છે, અડધી વાટકી દૂધ લીધું છે, 50 ગ્રામ પનીર લેવાનું છે, 1/4 કપ ખાંડ લેવાની છે, 1 ટેબલ સ્પૂન ઘી લીધું છે. તો 5થી 6 એલચી લીધી છે, તો એલચીને પહેલાં જ મિક્સર જારમાં પીસી લીધી છે. 4 ટેબલ સ્પૂન ગરમ દૂધ લીધું છે, તો દૂધને પહેલાં જ ગરમ કરી લીધું હતું. તો તેમાં આપણે કેસર નાખવાનું છે. કેસર નાખી અને કેસરને પલળવા માટે સાઈડમાં રાખી દેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. મીઠાઈ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે 1 ટેબલ સ્પૂન ઘી રાખ્યું હતું તેમાંથી આપણે હાફ ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે. ઘી ગરમ થઈ જાય તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે અને દૂધને ગરમ થવા દેવાનું છે. દૂધમાં એક બોઇલ આવી જાય તો જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે અને પનીરને જો તમારે છીણ કરીને નાખવું હોય તો પનીરનું તમે છીણ કરીને પણ નાખી શકો છો. તો પનીર નાખી અને પનીર અને દૂધને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. પનીર તમે માર્કેટમાંથી ખરીદેલું હોય કે પછી હોમમેડ પનીર હોય, તમારી પાસે જે પનીર અવેલેબલ હોય તે પનીરનો ઉપયોગ તમારે કરવાનો છે. તો જે મિલ્ક પાવડર રાખ્યો હતો તે મિલ્ક પાવડર નાખવાનો છે. મિલ્ક પાવડર નાખી અને મિલ્ક પાવડરને પણ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી અને જે કેસર પલાળીને રાખ્યું હતું તે કેસરવાળું દૂધ નાખવાનું છે. દૂધ નાખી અને દૂધને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. કેસરવાળું દૂધ નાખી અને જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે અને જો તમારે ખાંડને પીસીને નાખવી હોય તો ખાંડને તમે પીસીને પણ નાખી શકો છો. ખાંડને તમે પીસીને નાખશો તો ખાંડ છે તે ફટાફટ ઓગળી જશે. ખાંડને મિક્સ કરી દેવાની છે. ખાંડને મિક્સ કરી અને કન્ટિન્યુ 5 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો ખાંડ છે તે ઓગળશે તો મિક્સર છે તે આ રીતે થઈ જશે. મીઠાઈ બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમને તમે હાઈ રાખશો તો પનીર છે તે બળી જશે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. એલચી પાવડર નાખી અને એલચી પાવડરને પણ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો મીઠાઈની અંદર ખાંડ તમે જેટલું ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. 5 મિનિટ થઈ ગઈ છે તો હાફ ટેબલ સ્પૂન જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે. ઘી નાખી અને ઘીને પણ મિક્સ કરી દેવાનું છે. ઘી મિક્સ કરી અને 2 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે. ખાંડ ઓગળી હતી તે ખાંડનું પાણી પણ બધું બળી ગયું છે. ગેસ બંધ કરી દેવાનો છે. તો ગેસ બંધ કરી અને પ્લેટ લેવાની છે અને પ્લેટમાં મીઠાઈને કાઢી લેવાની છે. મીઠાઈ કાઢી અને 5 મિનિટ માટે થોડી ઠંડી થવા દેવાની છે. તો મિશ્રણ છે તે ગરમ હશે અને તમે પેંડા બનાવશો તો તમારા હાથ છે તે દાઝી જશે, એટલે મિશ્રણને થોડું ઠંડુ થવા દેવાનું છે. થોડું ઠંડુ થઈ જાય તો આપણે જે 1 ટેબલ સ્પૂન માટે માપ લીધું હતું તે લેવાનું છે અને તેની અંદર થોડું મિશ્રણ નાખવાનું છે. હાથને આ રીતે પ્રેસ કરી અને મિશ્રણને પ્રેસ કરી દેવાનું છે. તો આ રીતે તમે પેંડા બનાવશો તો પેંડા છે તે આસાનીથી બની જશે. અને જો તમે હાથમાં મિશ્રણ લઈ અને હાથને પ્રેસ કરીને પેંડા બનાવશો તો હાથમાં મિશ્રણ છે ચોંટી જશે અને પેંડા છે તે સારી રીતે બનશે નહીં. તો આ રીતે તમે પેંડા બનાવશો તો પેંડા છે તે સહેલી રીતે બની જશે. તો ગાર્નિશિંગ માટે આપણે કેસર નાખવાનું છે. તો કેસરની જગ્યાએ તમે પિસ્તા કે બદામનો ઉપયોગ પણ કરી શકો છો. તહેવારમાં તમે માર્કેટમાંથી મીઠાઈ લઈ આવતા હોય તેની જગ્યાએ તમે એકવાર ઘરે આ રીતે મીઠાઈ જરૂર ટ્રાય કરજો. આ રીતે મીઠાઈ તમે બનાવશો તો ઘરે રહેલી સામગ્રીમાંથી બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.